નમસ્કાર, વોઇસ ઓફ ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાલનપુર કલેક્ટર કચેરી ખાતના પ્રાંગણમાં આશા વર્કર બહેનોના ધામા. લઘુત્તમ વેતન, ઇન્સેન્ટિવ સહિતની કામગીરીના બોજને લઈને આશા વર્કર બહેનોના કલેક્ટર કચેરી બગીચામાં ધામા. તમામ પડતર માંગણીઓને લઈને જિલ્લા કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. સાથે તમામ માંગણીઓ પત્ર લખી પોસ્ટ ઓફિસમાં જઈ દરેકે પોસ્ટ કવર મોટી સંખ્યામાં આશા વર્કર બહેનોએ પોસ્ટ લખી અને તેમની આ જે તકલીફો, મુસીબતો છે તે તમામે તમામ સરકારશ્રીને જણાવી. હર વખતે બહેનો પર મોટો બોજ કામનો મૂકી દેવામાં આવે છે, એ પ્રમાણેનું એમને માનદ વેતન આપવામાં આવતું નથી. તો આજે આશા વર્કર બહેનોના અગ્રણી શું કહે છે?
ઓકે બેન, શું કહેશો, શું માંગને લઈને કયા પ્રકારની વિરોધ પ્રદર્શન છે?
ગુજરાત સરકારનો થોડા સમય પહેલાં એક પરિપત્ર જાહેર થાય છે કે આશા વર્કર બહેનો જે મામૂલી ઇન્સ્ટિટ્યૂટમાં કામ કરે છે એમને એચબીએનસી અને એચબીવાયસીની કામગીરી ઓનલાઈન પોર્ટલ પર કરવાની હોય છે. હવે આ બહેનોને સામાન્ય ઇન્સેન્ટિવ મળે છે. ગરીબ બહેનો તાત્કાલિક એન્ડ્રોઈડ મોબાઈલ છે ખરીદે. હવે બીજું કે આંતરિયાળ ગામડામાં કવરેજના પણ પ્રોબ્લેમ હોય છે, તો આ બહેનોને એ સમસ્યાનું સમાધાન નથી આવ્યું. અગાઉ આખા ગુજરાતમાં બહેનો દ્વારા વિરોધ પ્રદર્શન પણ થયા, રેલીઓ કરી, પરંતુ સરકારે એનું સમાધાન નથી લાવ્યું અને ફરી પાછો એક પરિપત્ર કર્યો કે જો ઓનલાઈન કામગીરી નહીં કરવામાં આવે તો એ બહેનોને જે મામૂલી ઇન્સેન્ટિવ મળી રહ્યું છે એ પણ નહીં મળે. તો સરકારના આ તાનાશાહી નિર્ણયના અમે વિરોધ કરી રહ્યા છે કે જો બહેનોને ઇન્સેન્ટિવ ના મળે તો બહેનો કામગીરી નહીં કરે અને ફક્ત એચબીએનસી એચબીવાયસીની કામગીરી નહીં, પણ આગામી જો સરકાર આ નિર્ણય પાછો નહીં કહે છે તો જે ઓફલાઈન કામગીરી માતા મરણ, બાળમરણ અને બીજી આરોગ્યની તમામ કામગીરીઓ આશા વર્કર બહેનો દ્વારા કરવામાં આવી રહી છે એમાં પણ હડતાલ જાહેર કરવામાં આવશે.
આજે કયા પ્રકારની રજૂઆત?
આજે અમે ગુજરાત સરકારે અગાઉ જ્યારે આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ મુખ્યમંત્રી હતા ત્યારે અમને આશા વર્કર બહેનોને એવું કહેલું કે બહેનો, તમે અમને વોટ આપો અને તમારે જરૂર પડે તો અમને એક કાગળ લખજો અને હું તમારા વહારે દોડતો આવીશ. પરંતુ આટલા વર્ષોથી અમે અમારી માંગણીઓ માટે વારંવાર ગુહાર લગાવી છે. પ્રધાનમંત્રી કે મુખ્યમંત્રી અમારી માંગણીઓ સંતોષતા નથી. ત્યારે આજે અમે આશા વર્કર બહેનો ઓનલાઈન એન્ટ્રી બાબતે અને ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરીને લઘુત્તમ વેતન લાગુ કરવા બાબતે અમે મુખ્યમંત્રીને લેખિત લેટર લખી અને એમને અમારી માંગણીઓ સંતોષવા માટે કાગળ લખીએ છીએ. આશા રાખીએ કે સાહેબ અમારી માંગણીઓ સાંભળે અને અમારી માંગણીઓ સ્વીકાર કરે.
ઓકે, લઈને આજે એકઠા થયા છો, કયા પ્રકારની વિરોધ પ્રદર્શન છે?
આજે અમે વિરોધ બનાસકાંઠાની જે 1000 જેટલી આશા વર્કર બહેનો અહીંયા આવી છે. એચબીવાયસી અને એચબીએનસી જો પહેલાં અમારે ઓફલાઈન કરવાની હતી અને નવમા મહિનાથી અમને લેટર આવે છે કે તમે બહેનો ઓનલાઈન કરો. હવે આ બહેનો ઓછું ભણેલી છે, તેમને એમના જોડે એન્ડ્રોઈડ મોબાઈલ પણ નથી અને એમને ઓનલાઈન કામ કરતાં સતત એમના પીએસસીમાં દબાણ કરવામાં આવે છે ફરજિયાત કે ઓનલાઈન કામગીરી કરો. અને અમારી બહેનો આ કામ કરતા જ આવડતું નથી, એમને ઓનલાઈન કામ કરતા આવડતું જ નથી, તો કઈ રીતે કરે? અને હમણાં જ ફરીથી લેટર આવી ગયો છે કે આ બહેનો ઓનલાઈન કામગીરી કરશે તો જ એમને ઇન્સેન્ટિવ મળશે. તો હવે અમારે તો અમે તો ઇન્સેન્ટિવ પ્રથા ઉપર જ છીએ, તો અમને જે કામ કરે એનું ઇન્સેન્ટિવ અમે ઓફલાઈન કામગીરી કરીશું જ. અને જો અમારો આ માંગ નહીં સ્વીકારે તો અમે ઓફલાઈન એચબીએનસી, એચબીવાયસી જે અમે વિઝિટો કરીએ છીએ એ બધી આશા વર્કરો બંધ કરી દઈશું. અને જો અમારા વિસ્તારમાં બાળ મરણ, માતા મરણ એ કોઈ થાય તો અમારી કોઈ જિમ્મેદારી નહીં હોય.
અત્યારે કઈ રીતે રજૂઆત કરવામાં આવનાર છે? પત્રો લખ્યા છે.
અત્યારે અમે બનાસકાંઠાની જે આશા વર્કર બધે બહેનો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને એક પત્ર લખવામાં આવે છે અને પત્ર દ્વારા અમે રજૂઆત કરીશું.
ઓકે, આપનું નામ?
મારું નામ પરમાર નૈનાબેન બી, ડીસા અર્બન.